જેમ બાળક ઉપર માતા પિતાની છત્રછાયા હોય છે, તેમ આપણી પૃથ્વીનું રક્ષણ ઓઝોનનું સ્તર કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું શિવાની જોશી આપનું સ્વાગત કરું છું. આજે વિશ્વ ઓઝોન દિવસ છે. ઓઝોનના સ્તરને અર્થ્સ અમ્બ્રેલા પણ કહેવામાં આવે છે, એટલે કે ઓઝોનનું સ્તર સૂર્યના હાનિકારક અલ્ટ્રાવાયોલેટ કિરણો સામે પૃથ્વીને રક્ષણ આપે છે. પરંતુ આ ઓઝોનનું સ્તર ઘટી રહ્યું છે, જે ચિંતાનો વિષય છે. માટે જ નાગરિકો તરીકે આપણે સૌએ તેની ચર્ચા કરવી જોઈએ અને આ સ્તરને જાળવી રાખવા ઘટતું કરવું જોઈએ. આજની આપણી ચર્ચાનો વિષય છે ઓઝોન દિવસ. આ અંગે વિસ્તૃત માહિતી આપવા આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે કેમેસ્ટ્રીના પ્રાધ્યાપક ડૉક્ટર સંજય ઠાકર. સર, સ્વાગત છે આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં.
નમસ્તે.
આ સાથે જ આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વૈજ્ઞાનિક નરોત્તમ સાહુ. સર, આપકા ભી સ્વાગત હૈ દૂરદર્શન કે સ્ટુડિયો में. દર્શક મિત્રો, જો આ વિષયને લગતા આપના કોઈ પ્રશ્નો હોય તો આપની સ્ક્રીન ઉપર એક નંબર ફ્લેશ થાય છે 07926853814 અથવા તો 26853816, એના પર આપ આપના પ્રશ્નો પૂછી શકો છો. હવે ચર્ચાની શરૂઆત કરીશું. સંજય સર, પહેલો પ્રશ્ન મારો આપને રહેશે કે આ જે ઓઝોન ડે છે એ કેમ ઉજવવામાં આવે છે અને 2025ની ઓઝોન ડેની થીમ શું છે?
નમસ્કાર દર્શક મિત્રો, આજનો જે આ કાર્યક્રમ છે એ બહુ સુંદર રીતે આયોજિત થયેલો છે અને વિશ્વ ઓઝોન દિવસ સમગ્ર વિશ્વ મનાવી રહ્યું છે. એના પાછળના ઘણા બધા કારણો છે અને એના પાછળના વૈજ્ઞાનિક મુદ્દા પણ છે કે જે ઓઝોન લેયર આપણને, બેને વાત કરી પ્રારંભમાં કે આપણને એક પ્રોટેક્ટિવ લેયર આપે છે સમગ્ર પૃથ્વીને ફરતું, એ ઓઝોન લેયરની જાળવણી માટેનો આ દિવસ આપણે આજે ઉજવીએ છીએ. આખા વિશ્વભરમાં એની ઉજવણી થઈ રહી છે. પહેલાં તો આ દિવસની ઉજવણીની શુભેચ્છાઓ સર્વે દર્શક મિત્રોને, મારા સાથી મિત્રોને પણ. આ દિવસ ઉજવવા પાછળનું જે મૂળ કારણ છે એ છે ઓઝોન સ્તરનું પાતળું પડવું, ડિપ્લીશન ઓફ ઓઝોન લેયર. અને એના માટે થઈને વૈજ્ઞાનિકો ખૂબ ચિંતિત હતા. એના પાછળના પણ વૈજ્ઞાનિક સંશોધનો જવાબદાર છે. આપણે સૌ જાણીએ છીએ કે વાતાવરણના આપણા જુદા જુદા સ્તર છે, જુદા વાયુઓ છે, વાયુઓનું પ્રમાણ છે. એમ ટ્રોપોસ્ફિયર, સ્ટ્રેટોસ્ફિયર એમ જુદા સ્તરની અંદર, જેને આપણે ક્ષોભ મંડળ, સમતાપ મંડળ કહીએ છીએ, સમતાપ મંડળમાં આ ઓઝોન વાયુ જે છે એનું ખૂબ સુંદર મજાનું પ્રોટેક્ટિવ લેયર આવેલું છે, આવરણ છે, જે આપણને સૂર્યમાંથી આવતા જે અલ્ટ્રાવાયોલેટ કિરણો છે એ ઘણું નુકસાન કરે એવા હોય છે, જેને રોકે છે અને આપણે સૌને રક્ષણ પૂરું પાડે છે. હવે આ દિવસની ઉજવણી આપણે જે શરૂ કરી એના પાછળની પણ એક સુંદર સ્ટોરી છે. પણ આ દિવસ જે છે એ 16મી સપ્ટેમ્બરના દિવસે ઓઝોન લેયરને જાળવણી કેવી રીતે થાય એના અંગેનો એક મુસદ્દો યુનાઇટેડ નેશન્સની જનરલ એસેમ્બલીમાં 1994માં એને સ્વીકૃત કરવામાં આવ્યો કે આ તારીખને આપણે 16મી સપ્ટેમ્બર એ ઓઝોન ડે તરીકે ઉજવીએ, કે જ્યારે આ ઓઝોન સ્તર જે છે એને નુકસાનકારક દ્રવ્યો છે એનું જાળવણી થાય એ માટેના સમગ્ર વિશ્વના દેશોએ મળીને મોન્ટ્રિયલ કરાર કર્યો, મોન્ટ્રિયલ પ્રોટોકોલ તરીકે ઓળખાય છે, અને એના સંદર્ભમાં આ દિવસની આપણે ઉજવણી કરીએ છીએ.
જી હમ
શિવાનીબેન, વિશેષમાં આપણે જે થીમની વાત કરી કે દરેક વર્ષે જે દિવસો ઉજવવામાં આવે છે એના જુદા જુદા થીમ હોય છે, વિષયો હોય છે, એમાં આ વખતનો બહુ સુંદર મજાનો થીમ છે, વિષય છે કે from science to global action, એટલે કે સાયન્સ થકી આપણે વિશ્વના જે કાર્યવાહી જે છે પર્યાવરણ સામેની, ઓઝોન લેયર બચાવવાની એ કરી શકીએ.
જી, થીમ હોય છે, હમ હમ હમ
અને એના જે મોન્ટ્રિયલ પ્રોટોકોલ થયો એ પહેલાં પણ વિયેનામાં 1985માં અંગેના એક વૈજ્ઞાનિક સંશોધનોના આધારે આ બધું નક્કી થયું કે આપણે ચલો આપણા ઓઝોન લેયરને બચાવવા માટે કંઈક કરીએ.
હમ
તો આ આપણો જે મેઇન થીમ છે એને 40 વર્ષ થયા છે, એટલે 40 years of Vienna Convention, અને એનો જે મુખ્ય થીમ છે એ from science to global action, આ એનું મૂળભૂત એના પાછળનું રહસ્ય છે.
જી હમ जी।
હાજી,
तो सर, आपने मॉन्ट्रियल प्रोटोकॉल की बात करी, तो सर मेरा क्वेश्चन आपसे ही है कि ये प्रोटोकॉल क्या है? 1987 में आज ही के दिन उस पर हस्ताक्षर किए गए थे, तो ये प्रोटोकॉल क्या है और वो कितना सफल हुआ है अब तक, उसके बारे में आप कुछ बता पाए?
देखिए, आज का जो विश्व ओजोन दिवस तरीका से हम लोग सेलिब्रेट करें, ये हम लोग एक्चुअली 40 साल का पहले जो शुरुआत हुआ था, जो मीटिंग हुआ था करार के लिए जो स्वाक्षर हुआ था, ये पहले वियना था, वियना प्रोटोकॉल था।
हम्म
ग्लोबल एक अलार्मिंग तरफ से वो लोग जो दिया गया कि वहाँ पे ग्लोबल का लेवल में, तो वहाँ पे हमारा वो ओजोन जो स्तर है वहाँ पे बहुत ही कम इनका पातली हो रहा है एंड वहाँ पे एक हमारा जो अल्ट्रावायलेट रे है तो ये इसमें जो ऑब्जर्व होने के बदले में वो वहाँ पे परकोलेट कर रहे हैं, ताकि यहाँ पे पृथ्वी में हमारा बहुत man, our life, our livelihood, our agriculture, wild life, aquatic life, everybody, our agriculture, सबके ऊपर में एक बहुत बड़ा खतरा है।
હમ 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 હમ
क्योंकि ये जो यूवी लाइट होता है, अल्ट्रावायलेट किरण होता है, तो इसमें इतने हमारा टेम्परेचर इतने बढ़ जाता है एंड इसमें इनका रेडिएशन का प्रक्रिया इतना होता है, तो यहाँ पे सपोज 1 सेंटीमीटर का जो सपोज छेद होता है स्क्वायर सेंटीमीटर का, यहाँ पे 5 लाख जैसे आपका कैंसर पेशेंट निकलेंगे।
હમ જી. હમ
इसके साथ वो कैटरेक्ट हो जाता है, प्रोडक्शन, एग्रीकल्चरल प्रोडक्शन हो जाता है, वो सारा खतरा होता है।
હમ
तो ये खतरा को कैसे हम लोगों को ये कर सकते हैं, इनका सोल्यूशन निकाल सकते हैं, इनको कम कर सकते हैं एंड ओजोन होल को कैसे हम लोगों को इनमें कोई ऐसा नुकसान नहीं पहुंचा पाएंगे ज़्यादा एंड इनको भरना कर सकते हैं।
હમ હમ હમ
इसके लिए एक बहुत ही टॉप लेवल का मीटिंग हुआ एंड इसमें डिसीजन लिया गया कि ये एक कोई एक ऑर्गेनाइजेशन का और एक इंस्टीट्यूशन का काम नहीं है, इसमें सरकार है, पॉलिसी मैटर्स है, इसमें इंडस्ट्री है, साइंटिस्ट है, आम जनता है एंड सारा जो एडवोकेसी के लिए सारे लोग होते हैं।
હમ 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 જી.
तो सब स्टेक होल्डर को लेकर के एक करार बना गया है, एक प्रोटोकॉल बना गया है, जिसके ऊपर में वो 1987 मैंने 85 में पहले वियना का कॉन्ट्रैक्ट था, इसके बाद 1987 में वो मॉन्ट्रियल प्रोटोकॉल हुआ।
હમ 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 હમ
एंड आज का दिन में देखेंगे कि ये जो 40 साल का पहले जो करार था एंड वो ग्लोबल लेवल के लिए इतना बड़ा प्रॉब्लम था, ये जो इसी तरीके से जो काम किएंगे तो आज हम लोग इनका सक्सेस को सेलिब्रेट कर रहे हैं।
हाँ। जी।
तो आज जो 30 इयर्स के पहले जितना खतरा था, आज हमको एक चांस से हम लोगों को एहसास ले सकते हैं कि आज ये खतरा अभी इतना बड़ा खतरा नहीं है एंड सब लोगों का, सब स्टेक होल्डर का कॉमन हमने ये
रिस्पॉन्सिबिलिटी रोल रहा है, हाँ।
कोऑपरेशन में ये now it becomes a that problem is getting resolve and our ozone layer जो है ये धीरे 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 भरपूर हो रहा है।
hmm हम्म
तो इसके लिए हम लोगों को ये एक साइंस का एक उत्सव तरीके से माना जाता है एंड इसी के लिए जो यूनाइटेड नेशन इनको वर्ल्ड लेवल में आज का थीम दिया है, ये दिया है कि from science to global action.
हम्म हम्म हम्म
तो साइंस से लेकर के ग्लोबल एक्शन तक कैसे science can play a central role.
जी, मतलब ये बहुत अच्छी बात है कि जो ओज़ोन होल हो चुका था वो अब धीरे धीरे भर रहा है। સંજય સર, તમે શરૂઆતમાં વાત કરી કે ઓઝોન સ્તર ત્રણ અલગ અલગ પૃથ્વીના સ્તર હોય, તો એમાંથી ઓઝોનનું સ્તર કયા વાતાવરણમાં આવેલું છે, તેની રચના કઈ રીતે થાય અને એમાં કઈ રાસાયણિક પ્રક્રિયાઓ રહેલી છે?
હાજી, હા, આપણે સૌ આપણા વાતાવરણથી આમ તો પરિચિત છીએ જ, છતાં
જી.
જે આપણા આસપાસનું પૃથ્વીને ફરતું જે વાતાવરણ છે એના વૈજ્ઞાનિકોએ જુદા અંતરના હિસાબે 3-4 ભાગમાં વિભાજિત કરેલું છે.
હમ હમ
એમાં લગભગ 15થી 20 કિલોમીટર ઉપર સુધીનું જે વિસ્તાર છે એને આપણે ટ્રોપોસ્ફિયર કહીએ છીએ.
હમ હમ
પછી 20થી 50 કિલોમીટર સુધીનું છે એને આપણે સ્ટ્રેટોસ્ફિયર કહીએ છીએ.
જી.
50થી 80 કિલોમીટર ઉપરનું છે મેઝોસ્ફિયર છે.
હમ
પછી આગળ પણ ઉપર આઇનોસ્ફિયર છે અને એક્ઝોસ્ફિયર છે.
હમ
એમ જુદા અંતર સુધીના બધા સ્તરો છે, જેમાં ખાસ કરીને ઓઝોન વાયુ જે છે એ 15 કિલોમીટરથી શરૂ કરીને લગભગ 60 કિલોમીટર સુધીનો જે આપણો પૃથ્વીના ફરતો વાતાવરણનો જે વિસ્તાર છે એમાં એનું પ્રમાણ જોવા મળે છે. અને વધારે પ્રમાણ જે છે એ લગભગ 12-15 કિલોમીટરથી 35-40 કિલોમીટરના વિસ્તારમાં ઓઝોન જે વાયુ છે એનું સ્તર રહેલું છે.
જી. હમ
એટલે આ સરસ મજાનો એવો એક વાયુ છે જે આમ સાદા વિજ્ઞાનથી સમજીએ, ઓક્સિજનથી સૌ પરિચિત છીએ આપણે, પણ ઓક્સિજનના 3 અણુ ભેગા થાય એને ઓઝોનનો એક અણુ બનેલો હોય છે, જે આપણા માટે ખૂબ આશીર્વાદરૂપ છે.
હમ હમ ઓકે. હમ
અને એ સાહુ સરે જે વાત કરી એ પ્રમાણે જે અલ્ટ્રાવાયોલેટ રેઝ આવે છે પૃથ્વી ઉપર એને રોકે છે.
હમ
એટલે આપણી જે માતા પૃથ્વી ઉપરની જે જીવસૃષ્ટિ છે, સજીવ સૃષ્ટિ છે, એને એક પ્રકારનું એક ધાબળા જેવું કામ કરે છે.
હમ હમ
કુદરતે આપેલી આ અણમોલ ભેટ છે કે જેથી આપણને જે હાનિકારક કિરણો છે સૂર્ય કિરણોમાં એમાંથી એને રોકે છે.
હમ હમ
ખાસ કરીને જેને અલ્ટ્રાવાયોલેટ બી પ્રકારના જે છે એ આપણને ખૂબ નુકસાન કરે છે. સાહેબ એમના વક્તવ્યમાં વાત કરી કે એનાથી આપણને ઘણું દરેક એકલા મનુષ્યને નહીં, સમગ્ર જીવસૃષ્ટિ, વનસ્પતિ સૃષ્ટિ, દરિયાની અંદર જે જલીય જીવસૃષ્ટિ છે, દરિયાઈ સજીવો છે કે જેની અંદર એટલા બધા સૂક્ષ્મજીવો છે જે ઓક્સિજનની ભરમાર ઉત્પન્ન કરે છે.
નુકસાન. હમ હમ હમ
આ ઉપરાંત વનસ્પતિની જે આપણું જે ઉપજ છે એની પર અસર કરે છે.
હમ
આ બધી ઘણી બધી હાનિકારક અસર થતી આ સુંદર મજાનું આપણું જે પ્રોટેક્ટિવ લેયર છે ઓઝોનનું એ આપણને બચાવે છે એનાથી, એ વાતાવરણમાં આટલા અંતર ઉપર આવેલું હોય છે.
હમ જી સર, આપ બંને અહીં ખૂબ સરસ માહિતી આપી રહ્યા છો, રસપ્રદ માહિતી આપી રહ્યા છો, પણ હાલ ચર્ચામાં સમય થયો છે એક વિરામ લેવાનો.
હાજી.
સોહેલા ખીણી લો બડી આળી ત્રિશૂળ ખપર ધારી ચંડિકા ચારણી જોગ માયા ખોડિયાર વિખવારણી ધારણી બેડો મગર સવારી વાળી પાવન જગત જાણું ગંગા અવતાર.
મારો ગુડ મોર્નિંગ, સવારે કેમ છો, ગુડ મોર્નિંગ, એવી રીતે શરૂઆત થાય. રાત્રે સૂઈ જાઉં ત્યાં સુધી બધું જ એક એક વસ્તુ માનું છું, એ જે કે એમ જ કરું છું.
એક ફૂલ ઉઘડતું જોયું જોયું ને કદી દીઠું ન હોય એમ જોતા ગયા.
અરે ભાઈ, આ તો કેતા કહેવાય ગયું, પછી કેતા નહીં કે કીધું નહોતું આ.
दिल में जागी धड़कन ऐसे पहला पहला पानी जैसे ऐसा छाया मुझ पे जादू हा हा ही ही हे हे हू भूली मैं सब आना जाना गाना वाना खोना पाना किसकी निगाहों से।
અમુ જંગલના રહેવાસી, અમુ હાટોમાં ઘૂમતા વનવાસી, 36ની સાતીવાળા મરદના દીકરા છીએ. અમુ આદિવાસી, અમુ આદિવાસી.
તન્મયણાદેનું તિલયુવા મુન્નવે અરે દિસલા ગ બાઈ દિસલા મારા બગુન ગાલાત હસલા ઓ બાઈ હસલા.
કે ઝરમર વરસતો વરસાદ, ચાની ચુસ્કી ને દિલમાં તારી યાદ. ઝરમર વરસતો વરસાદ, ચાની ચુસ્કી ને દિલમાં તારી યાદ. કોના નસીબ હોય એક બાર ને એક અંદર, એમ બે બે વરસાદ.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ ઓઝોન દિવસ પર અને આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે કેમિસ્ટ્રીના પ્રાધ્યાપક ડૉક્ટર સંજય ઠાકર અને વૈજ્ઞાનિક ડૉક્ટર નરોત્તમ સાહુ. સર, આપ બંનેનું સ્વાગત છે. અને દર્શક મિત્રો, આપણે ઓઝોન દિવસ પર મહત્વની ચર્ચા કરી રહ્યા છીએ. જો આપના કોઈ પ્રશ્નો હોય તો આપની સ્ક્રીન ઉપર ફ્લેશ થતા નંબર પર આપ પૂછી શકો છો. साहू सर, मेरा क्वेश्चन अब आपसे है कि हमने आगे बात की कि ओजोन होल हो गया है, जो पूरा ओजोन लेयर है उसमें एक होल हो गया है, तो वो क्या है? आप अगर वैज्ञानिक दृष्टि से उसे समझा सके तो।
देखिए, ओजोन होल एक, जैसे हम लोग बात करते हैं, ये एक लेयर था, सर जैसे बात किया, एक छतरी जैसा था। एंड ये ओजोन एक मॉलिक्यूल है, 3 ऑक्सीजन का जो वो परमाणु में एक ओजोन का अणु बनता है।
एंड इनका रेयर क्लैरिटी के हिसाब से हम लोग बात करेंगे, जैसे 10 लाख एयर मॉलिक्यूल होगा, इसमें ओनली 3 ओजोन मॉलिक्यूल रहेगा।
હમ જી.
एंड वो इतने रेयरेस्ट ऑफ रेयर मॉलिक्यूल होता है, वो क्लोरीन से माने ऑक्सीजन से मॉलिक्यूल में वो सन माने किरण के उपस्थित में वो ऑटोमेटिकली कन्वर्ट होता है, वो नेचुरल प्रोसेस होता है।
હમ હમ
बट जब इसमें कोई ऐसा कोई आ गया, कोई विपरीत जैसे कुछ आ गया, रिएक्शन हुआ, तो यहाँ से कुछ ओजोन में कुछ मॉलिक्यूल वहाँ से निकल करके वहाँ पे इनको दुबला करते हैं, तो फिर वो ब्रेक हो जाते हैं, तो फिर वहाँ पे उनका वो स्तर जो होता है वो पतला हो जाता है।
હમ હમ
सो ये जो पतला स्तर हो जाता है जहाँ पे फिर वो ऐसा फिर जाली जैसा हो जाता है, वहाँ छिद्र जैसा हो जाता है, जहाँ पे भी हमारा जो सिर का वो सन का लेयर के बीच में जो था, तो यहाँ पे हमारा अल्ट्रावायलेट रे भी वहाँ से पास कर जाता है।
જી.
तो इसके लिए जो होल होता है वो पहले 1985 में हमारे 3 साइंटिस्ट जिसको फिर वो इनको पहले इनका खोज किया, इनका पहले ये अनाउंस किया, जिसके बारे में ये सारा मॉन्ट्रियल प्रोटोकॉल, वियना प्रोटोकॉल सारा लोगों को सब शुरुआत हो गया, कार्रवाई शुरुआत हुआ जो जिसके बाद में एंड इसके बाद में इनका इम्पोर्टेंस को भी समझ करके धीरे धीरे इनका काम का प्रोग्रेस को देख करके 1995 में ये तीनों वैज्ञानिकों को नोबेल पारितोषिक में सम्मानित किया गया था।
હમ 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 જી.
तो ये ओजोन होल जैसे होगा, ये ऐसा एक इनका इतने रेयरेस्ट मॉलिक्यूल है, इनका इतना पतला स्तर होता है कि जैसे इनका थिकनेस हमको समझेंगे, जैसे ये 1 रुपी जो कॉइन होता है, इनका जितना वेट होता है, इनका जैसे मोटाई होता है, चौड़ा जो है उतना, तो इतना ही जैसा होगा, थिकनेस होगा।
હમ હમ જી. હમ હા. હમ હમ
तो ये बहुत ही सेंसिटिव होता है एंड ये नेचुरल होता है, ये इसका हम लोग को कोई माने आर्टिफिशियली नहीं कर सकते, बट इनका कंट्रोल करके माने इनका जो हम जिस कारण के लिए इनका होल बड़ा होता है और होल का कोई डिपेंडेंसी बढ़ते हैं, इसको हम लोग समझ करके सपोज काम करेंगे तो ये होल वो बढ़ेगा नहीं, वो होल बिल्कुल होगा ही नहीं होगा।
જી. હમ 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 હમ
एंड ये पतला जो चादर है तो ये हमको इस तरीके से पृथ्वी का एंड भगवान का वरदान तरीके से हमको यहाँ पे दुनिया में और धरती के ऊपर में रहने के लिए एक चांस देगा।
જી. તો સંજય સર, મારો સવાલ આ જ સંદર્ભમાં આગળ આપને છે કે ઓઝોન હોલ માટે જવાબદાર કયા દ્રવ્યો છે એવા અને શેમાંથી નીકળે અને તેને ઓછા કરવા માટે આપણે શું કરી શકીએ?
હા શિવાનીબેન, હવે આપણે મૂળ જે સમસ્યા છે એના મૂળ કેન્દ્ર સુધી પહોંચ્યા છે કે સાહુ સરે જે વાત કરી કે આવું જે આપણું એક રેર લેયર છે અને એ જે આટલા વિસ્તારમાં ફેલાયેલું છે એને જો દબાવવામાં આવે એટલે પ્રેસ કરવામાં કન્ડેન્સ કરીને તો 1 રૂપિયાનો જે સિક્કો છે એટલી પાતળી પટ્ટી જેવું એ બને, એ ખૂબ મોટા વિસ્તારમાં ફેલાયેલું છે.
હમ જી. હમ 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 હમ
હવે સરે જે વાત કરી એને થોડી એક્સટેન્ડ કરું છું કે ઓઝોન સ્તર તો પૃથ્વીના ફરતે આવેલું છે, પણ ખાસ કરીને દક્ષિણ ધ્રુવ પરના જે એન્ટાર્કટિક ખંડ છે, આર્કટિક સર્કલ છે, એ વિસ્તારની અંદર ઓઝોન સ્તર જે છે એ પાતળું પડી રહ્યું છે એવું વૈજ્ઞાનિકોને લાગ્યું.
જી. હમ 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 હમ
ઘણા બધા દક્ષિણ ધ્રુવ પરના પણ સંશોધનો થાય છે અને એમાં એમણે જોયું કે જેમ્સ લેવલોક નામના એક વૈજ્ઞાનિક હતા
હમ હમ
અને જીઓ ફ્રેમેન. જેમ્સ લેવલોકે શોધી કાઢ્યું કે એક તત્વ એવું છે, આપણે પૃથ્વી ઉપરના કેટલાક જે રસાયણો વાપરીએ છીએ એમાંના કેટલાક રસાયણોમાંથી એ ક્લોરિન છૂટો પડે છે અને એ ઉપર જઈને ઓઝોનને તોડવાનું કામ કરે છે, એને નુકસાન પહોંચાડે છે.
હમ જી. હમ
એટલા માટે એમણે સંશોધનો કર્યા, અભ્યાસ કર્યા અને કેટલાક ડેટા એવા મળ્યા કે ઓઝોનનું જે સ્તર હોવું જોઈએ એના કરતાં જે ડેવિએશન છે એ 50% જેટલું વધી ગયું.
હમ હમ
જીઓફ્રેમે કીધું કે આવું ડેટા મળે છે, તો બીજી એક જે સંશોધક એજન્સી હતી એણે એ ડેટા કોમ્પ્યુટર રિજેક્ટ કરતું હતું, કારણ કે આટલું બધું ડેવિએશનવાળા ડેટા સ્વીકારતું નહોતું.
હમ હમ
પણ એ ડેટા સ્વીકાર્યા અને જ્યારે અભ્યાસ કર્યો ત્યારે ખબર પડી કે the data was real correct, અને ત્યારે ખબર પડી કે આ ઓઝોનનું સ્તર પાતળું છે.
હમ
હવે એના માટે જવાબદાર જે રસાયણ છે એની આખી સિરીઝ છે જેને આપણે ઓઝોન ડિપ્લીટિંગ સબસ્ટન્સ તરીકે ઓળખીએ છીએ, ODS એનું ટૂંકું નામ છે.
જી. હમ
પણ એ છે બહુ ક્લોરોફ્લોરોકાર્બન, સીએફસીના નામથી એ પ્રખ્યાત છે અને એ ખૂબ સુંદર રીતે શોધવામાં આવ્યા હતા, આપણા મનુષ્યને ઉપયોગમાં આવે, જુદા જુદા સેક્ટરમાં એનો ઉપયોગ થાય, ચીલિંગમાં, મોબાઈલ જે છે air conditioning, mobile air conditioning, spray pump અને સોલ્વન્ટ્સ, રેફ્રિજરેશનના ઘણા બધા, ફાયર એક્સટિંગ્વિશર, ફ્યુમિગેશન, આવા બધામાં ઉપયોગમાં લેવાતા આપણે રસાયણો શોધ્યા વૈજ્ઞાનિકોએ કે જેના ગુણધર્મો બહુ સરસ હતા.
હમ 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 હમ
એટલે એ સીએફસીની આખી સિરીઝ છે, આખા જુદા રસાયણો શ્રેણી છે. હવે જ્યારે એ વપરાશમાં આવે, એમાંથી જ્યારે વાતાવરણ ભળે છે ત્યારે એ જ્યારે કુદરતમાં ઉપરના વાતાવરણમાં જાય છે ત્યારે એમાં અલ્ટ્રાવાયોલેટ રેસ પડવાના કારણે એમાંથી ક્લોરિન છૂટો પડે છે.
હમ
આ બહુ મજાની વાત છે એક.
અચ્છા. હમ
અને આ આખી ભૂમિકામાં ક્લોરિન જે છે ને એ વિલનની ભૂમિકામાં આવી જાય છે, કારણ કે એ ઉપર જઈને સરે જે વાત કરી, સાહુ સરે બહુ સુંદર વાત કરી કે ઓઝોનનું જે સ્તર છે પાતળું પડવા માટે જવાબદાર જો કોઈ રસાયણ હોય તો સીએફસી છે બધા, કે જે આવા ઉપયોગમાં લેવામાં આવતા હતા આપણી બધી ઇન્ડસ્ટ્રી, અને એના કારણે જે ક્લોરિન સીએફસીમાંથી એ વાતાવરણ ઉપરના સ્તરમાં જાય છે ત્યારે એમાંથી ક્લોરિન છૂટો પડે છે અને ક્લોરિન જે છે એ ઓઝોનને તોડવાનું કામ કરે છે અને ઓઝોનના અણુઓને તોડે છે.
હમ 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 જી. હમ
એટલા માટે થઈને આ રસાયણો વર્ષો સુધી આપણે વાપર્યા.
હમ
જ્યારે વૈજ્ઞાનિકોએ શોધ્યું કે જેમ્સ લેવલોકે શોધ્યું કે આ જે તત્વ છે એમાંથી આ ક્લોરિન જે એની હાજરી ત્યાં નોંધાઈ અને એના કારણે આ બધા રસાયણો જે છે એનો ઉપયોગ બંધ થવો જોઈએ અથવા એના ઓલ્ટરનેટ આપણે શોધવા પડે કે જેથી આપણે આવા આવા કિંમતી અમૂલ્ય જે કુદરતી ભેટ છે, આવું સરસ મજાનું આપણું જે વાતાવરણના જે સ્તરમાંનું ઓઝોનનું લેયર, એને આપણે પાતળું પડતું બચાવી શકીએ.
હમ હમ
ઓઝોન હોલ એ સિમ્બોલિક છે, ઓઝોન પર કાણા એ એક સિમ્બોલિક નામ છે, પણ હકીકતમાં ઓઝોન ડિપ્લીશન એટલે કે ઓઝોન સ્તરનું પાતળું પડવું, જે તે વિસ્તારમાં ઓઝોનનું જે છે પ્રમાણ એ ઓછું થવું અને એના કારણે આ જે નીચેના જે આપણા દક્ષિણ ધ્રુવ ઉપર વધારે આની અસર જોવા મળે છે.
હમ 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 મળી.
સમયાંતરે એ હોલની જે છે ડેપ્શન યુનિટમાં જે ઓઝોનની જે હાજરી છે એનું પ્રમાણ માપવામાં આવે છે તો એ ઘટતું જણાયું અને એવું વૈજ્ઞાનિકે નોંધ્યું.
હમ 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 જી.
આ એના પાછળનું જે કયા રસાયણો આપણે વાપર્યા અને સાહેબે જે વાત કરી ટ્રીટીની કે આ રસાયણોનું ઉત્પાદન બંધ કરીએ આપણે, એના માટે બહુ મજાની આ ટ્રીટી છે, મોન્ટ્રિયલ પ્રોટોકોલ.
હમ હમ હમ
સંધિ એક બધા દેશોએ કરી. અત્યાર સુધી ઘણી બધી સંધિઓ થાય છે, ઘણા દેશો જોડાય છે, નથી જોડાતા, પણ આ એક એવી સક્સેસ સ્ટોરી સાહેબે જે વાત કરી એને જ હું કહું છું કે એ પર્યાવરણની સમસ્યા માટે સુંદર મજાની એક સક્સેસ સ્ટોરી છે, સફળતાની એક, કે જેમાં બધા દેશો એગ્રી થયા, બધા દેશોએ નક્કી કર્યું કે આપણે રસાયણ ઉત્પાદન બંધ કરો અને ધીરે ધીરે ફેઝ આઉટ કરે એના ઉપયોગમાંથી, એના ઓલ્ટરનેટ શોધવામાં આવે છે અને એનો આપણે અત્યારે ઉપયોગ કરી રહ્યા છે.
જી. હમ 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 જી.
એટલે જે 40 યર્સની જે આપણી આખી જર્ની છે એના પરિણામ સ્વરૂપ હવે એવું લાગે છે કે હવે ધીરે ધીરે એ ફરીથી પાછું ઓઝોન અર્થમાં.
જી, મતલબ એવું કહી શકીએ કે એન્ટાર્કટિકામાં જે હોલ થયો હતો એ હવે ધીમે ધીમે પૂરાઈ રહ્યો છે, એ તરફ આપણે જઈ રહ્યા છીએ, તો એ ખૂબ સારી વાત છે.
હા હાજી, હા, એક્ઝેક્ટલી, બરોબર.
સર, આપણી સાથે એક કોલર જોડાઈ ગયા છે, દીપકભાઈ પોરબંદરથી જોડાયા છે. જી દીપકભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
હા જી, નમસ્તે બેન. હું એ પૂછવા માંગુ છું કે આપણે જે સ્પેસ ઉપર જે લોકો જાય છે, કલ્પના ચાવલા છે ગયા હતા, પછી સુનિતા વિલિયમ્સ ગયા હતા, હવે એ લોકો રિટર્ન જ્યારે કેપ્સ્યુલમાં પાછા આવે છે તો એને ઓઝોન પડ જ એમ કે શું કહેવાય, એને નડે છે, આમ બળી જવાની બીક એને, એટલે એ ઓઝોન પડ જ એને આડક નડતર થાય છે.
નમસ્તે. હમ હમ જી. આડે આવે છે કે નહીં?
હા, એ જાણવું છે.
જી.
હા.
જી સર, આપ બંનેમાંથી જે સર, આપ જવાબ આપો.
हाँ, एक्चुअली हाँ, ये क्वेश्चन अच्छा है। ये जो ओजोन लेयर के बारे में हम लोग डिस्कस कर रहे हैं, ये ऐसा है कि पातली जैसे अम्ब्रेला जैसा है। ये ऐसा नहीं कि इससे फिजिकल बाउंड्री जैसा है कि आपको यहाँ पे वहाँ पे अटकाएगा और वहाँ पे कुछ आपको तोड़ करके आपको आना है। ये this is not a physical structure type of things.
Hmm
And ये सुनीता विलियम और जो हमारा कल्पना चावला जो आपके जिसके नाम लिया है, जो स्पेस एस्ट्रोनॉट है, ये लोग जब आते हैं वो स्पेस जो कैप्सूल आते हैं, ये कैप्सूल के अंदर में आता है, it's just like a aircraft. इनको मालूम नहीं पड़ता है कि कहाँ पे जो ये बाउंड्री ख़त्म हुआ, कहाँ पे शुरू होगा। वो इनका स्पीड में जो होता है वो फ्रिक्शन के साथ आते हैं, तो ये आता है। एंड ये जो लेयर है सर जैसे बात किया, ये 50 किलोमीटर का, 15 से 50 किलोमीटर के अंदर में है, वो पूरा हमारा closer to earth, okay.
hmm
And इसके अंदर में एंड ये पातली का जो कवर इतने मिनिएचर है, इसको मालूम नहीं पड़ेगा कब वो पॉइंट को टच करके वो करके, तो इसके एंड इनका तो प्रभाव कुछ नहीं पड़ेगा, because ये जो एस्ट्रोनॉट है ये लोग बहुत सील्ड कंसील्ड होकर के वो कैप्सूल के अंदर में होगा, हीट सील्ड के अंदर में होता है।
જી.
ये जब वहाँ पे आता है तो इतने फ्रिक्शन में हीट होता है, तो इनके लिए इनका चैम्बर अलग होता है, तो इनको ओजोन के लेयर के बारे में इनको बिल्कुल मालूम नहीं पड़ेगा।
હમ
एंड वो कब कब वो हमारा एयर का माने हमारा एटमॉस्फेयर के अंदर में आए, कब ये किसी कुछ चीज़ इनको मालूम नहीं पड़ेगा, because they are totally isolated from the earth atmosphere and this thing, and they have their own concealed chamber.
hmm
जब तक वो चैम्बर में सब कुछ नहीं होता है तो इनको कुछ फर्क नहीं पड़ेगा।
જી જી. હમ જી, તો દીપકભાઈ, અપેક્ષા છે કે આપને આપના પ્રશ્નોનો જવાબ મળ્યો છે. साहू सर और संजय सर, हम कार्यक्रम के अंत तरफ जा रहे हैं, तो साहू सर, आप ही से पूछूंगी कि आप शो के अंत में आज के दिन पर क्या मैसेज हमारे दर्शकों को देना चाहेंगे?
देखिए, आज के सर से बताइए एंड सब दूरदर्शन की तरफ से एंड हमारा गुजकोल, साइंस सिटी और DST Gujarat government Gujarat तरफ से सबको ओजोन दिवस का बहुत बहुत शुभेच्छा है। ये एक ओजोन दिवस का सुरक्षा करके हम लोग साइंस का जीत आज मना रहे हैं। तो ये ओजोन समस्या जो था 40 साल पहले से शुरू हुआ था, आज हमको इतना साथ में अच्छा लगता है कि ये अभी now we are getting a happy ending of this story, whole story. तो इसको लेंगे तो हमारा आने वाला दिन में जो क्लाइमेट चेंज होता है, जो प्लास्टिक पोल्यूशन होता है, जो सारा सस्टेनेबल डेवलपमेंट गोल का इसमें जितने समस्या होता है, इसको ऐसे सब मिलकर के, देश मिलकर के, साइंटिस्ट मिलकर के, सारा स्टेक होल्डर मिलकर के इनका भी हम लोगों इस तरीके का एक अपॉर्चुनिटी ले सकते हैं। तो ये आज का दिन होता है कि साइंस को हम लोग आगे बढ़ाएंगे एंड साइंस के साथ हम लोग प्रगति करेंगे।
જી, સંજય સર, આપ શું મેસેજ આપવા માંગશો આજના દિવસે?
આજના દિવસે ખૂબ સુંદર મજાનો મેસેજ સરે આપ્યો છે. સાથે એડ કરું વિશેષ કે let's make our society ozone friendly.
હમ
વિશાળ જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પક્ષી છે, વનોની છે વનસ્પતિ. આપણા ઉમાશંકર જોશીએ આ કહ્યું છે. આ ઓઝોનનું લેયર એવું નથી કે જે ફક્ત મનુષ્યને પ્રોટેક્શન આપે છે, પણ એ સમગ્ર જીવસૃષ્ટિને, વનસ્પતિ સૃષ્ટિને, બધાને સંરક્ષણ આપે છે.
હમ અસર કરે છે. હમ
તો વિજ્ઞાનનો સહારો લઈને આપણે આવી અનેક સમસ્યાઓ જે વાતાવરણની, પર્યાવરણની, એને આપણે સામનો કરી શકીશું એવો આજના દિવસનો સંદેશ છે. જનતાનો પણ એમાં સુંદર મજાનો સહકાર મળે છે, એટલે આપણે આ બધું
કરી શકવામાં સફળ કરી.
સફળ કરી શક્યા છીએ.
જી, તો દર્શક મિત્રો, આપે જાણ્યું એમ કે ઓઝોનનું સ્તર જે પહેલાં એક ચિંતાનો વિષય હતો, ધીમે ધીમે જે 40 વર્ષોની મહેનત છે, મોન્ટ્રિયલ પ્રોટોકોલ છે, બધાના સહાયથી આ એક ઓઝોનનું સ્તર હવે સુધરી રહ્યું છે, જે ખૂબ જ સારી વાત છે. સાહુ સર આપ અને સંજય સર આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને આ એક ખૂબ જ રસપ્રદ માહિતી દર્શકો સુધી પહોંચાડી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આ સાથે જ આ વિષય સાથે અહીં વિરામ આપીશું અને આજની ચર્ચાનો પણ અહીં અંત લાવીશું. ફરી મળીશું નવા એક વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
આભાર, thank you.
લોક સંગીત, લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિને વાચા આપતો કાર્યક્રમ લોકસૂર શબ્દ સંવાદ.